હર હર મહાદેવ. આપણને બધાને એમ થાય કે આ ગ્રહણ છે એ અંતરિક્ષની અંદર થવાનું છે તો પૃથ્વી ઉપર એની શું અસર થાય? પૃથ્વી ઉપર અસર થાય, પૃથ્વી ઉપર રહેલા જળની ઉપર એની અસર થાય. અરે જળની સાથે સાથે જળ અને ચેતન બધી જ વસ્તુ ઉપર સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણની અસર થાય છે. આપણા ધર્મશાસ્ત્રની અંદર માત્ર ને માત્ર એટલું જ નથી લખેલું કે આ ગ્રહણ થાય છે તો રાહુ છે એ ચંદ્રનું અથવા તો સૂર્યનારાયણનું ગ્રહણ કરે છે, એવું તો કથાઓમાં છે, પરંતુ એની પાછળ સાયન્સ પણ છુપાયેલું છે. આપણે જોઈએ છીએ કે જ્યારે ચંદ્રગ્રહણ થશે ત્યારે એનું સૂતક લાગશે, એનું ફલ કેવું પ્રાપ્ત થશે, એની અલગ અલગ રાશિઓમાં કેવી અસર થશે એ પણ બતાવેલું છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તમે જોવા જાઓ તો ગ્રહણ સમયે એવું લખેલું છે કે જે પ્રમાણે એક્સરેની અંદરથી કિરણો નીકળતા હોય એવા જ કિરણો અંતરિક્ષની અંદરથી નીકળીને પૃથ્વી ઉપર આવતા હોય છે, અને એ કિરણો જો આપણા મનુષ્યના જીવનની અંદર માણસના શરીર ઉપર પડે તો જે પ્રમાણે એક્સરેના કિરણો છે એ હાનિકારક છે, કેન્સર કરવાવાળા છે, એવી જ રીતના આ ગ્રહણના કિરણો પણ માણસના જીવનની અંદર એમ કહેવાય કે ઘણી બધી અસર કરવાવાળા છે. આર્થિક અસર કરે, શારીરિક અસર કરે, બધી જ રીતે આખે આખા સમગ્ર જીવનને એ પ્રભાવિત કરવાવાળું આ ગ્રહણ હોય છે. એટલા માટે ધર્મશાસ્ત્રોએ ગ્રહણના સમયે કઈ વસ્તુ ખાવા પીવાની આજ્ઞા નથી આપી. ગ્રહણના સમયે બહાર ફરવા જવાની મનાઈ કરેલી છે, કારણ કે એ ચંદ્રગ્રહણ સમયે આખા અંતરિક્ષની અંદરથી જે નકારાત્મક ઉર્જા છે પૃથ્વી ઉપર આવતી હોય અને એની અસર આપણા માનવ જીવનની અંદર, આપણા શરીર ઉપર, આપણા સ્વાસ્થ્ય ઉપર ન પડે એટલા માટે આ સૂતક વગેરે બતાવવામાં આવેલું છે. અને એ સમયે કરેલા મંત્ર જપ વડે આપણને સારી એવી એનર્જી પ્રાપ્ત થાય એટલા માટે માર્ગ બતાવેલા છે. જો સાયન્સની દ્રષ્ટિથી તમે જોવા જાઓ તો જાપાનનો એક વૈજ્ઞાનિક છે, એનું નામ છે તોમાતો. એને ગ્રહણ સમયે એક વિશેષ વાત જાણવા મળી અને એ તોમાતાનું કામ એ છે કે સ્ત્રી અને પુરુષના લોહી ઉપર એ રિસર્ચ કરતો, રક્ત ઉપર એનું રિસર્ચ કરતો. બ્લડ, માણસના શરીરનું લોહી અને એનું તાપમાન કેટલું હોય છે, પુરુષનું લોહી કેવું હોય છે, સ્ત્રીનું લોહી કેવું હોય છે, આનું સંશોધન એ જાપાનના વૈજ્ઞાનિક તોમાતો કરતા. પરંતુ એક સમયે ગ્રહણ સમયે એમને એવું જાણવા મળે છે કે જે સમયે ગ્રહણ હોય એ સમયે સ્ત્રી અને પુરુષ બંનેનું લોહી છે એ પાતળું થઈ જાય છે. સામાન્ય રીતે એના સંશોધનમાં એવું જોવામાં આવતું કે જે સમયે એ સ્ત્રીના બ્લડ ઉપર કાંઈ રિસર્ચ કરે ત્યારે જાણવા મળતું એને કે એ સ્ત્રી રજસ્વલા થાય એ સમયે સ્ત્રીનું લોહી પાતળું થઈ જતું. તો જે સમયે સ્ત્રી રજસ્વલા થાય અને એ સમયે એનું લોહી જેવું પાતળું થઈ જતું, એવી જ રીતના જ્યારે ગ્રહણ હોય એ સમયે એને સંશોધનમાં જાણવા મળ્યું કે પુરુષનું લોહી પણ સ્ત્રી જે સમયે રજસ્વલા થાય અને લોહી પાતળું થઈ જાય એવું લોહી ગ્રહણ સમયે પુરુષોનું પણ થઈ જતું. એટલા